ચમ છો, મજામાં બધો? તો આજે આપણો જોરદાર મલાઈદાર એવો ગાજરનો સૂપ બનાવવાનો છે. તો હેડો, રેસીપી શરૂ કરી દઈએ. તો એના માટે મેં બે મીડિયમ સાઇઝનો ગાજર સમારીને સાઈડમાં રાખી લીધો છે. હવે એક પેનમાં થોડી malai લઈ લીધી છે. malai તાજી તાજી જ લેવાની, વાસી નહીં લેવાની, નકર ગંધ મારશે ને પછી કહેશો આ બુન તો જેવી રેસીપી બતાવીને જ્યો. હેડો તાણ, malai ગરમ થઈ જાય એટલે એમાં અડધી સમારેલી ડુંગળી, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને 5થી 6 કળી લસણની નાખી દીધી છે. એ બધું શેકાઈ જાય એટલે ગાજર નાખીને ઉપર થોડું મીઠું નાખીને બધું 10 મિનિટ સુધી ઢોકીને ચડવા દેવાનું છે. 10 મિનિટ પછી આપણો ગાજર કમ્પ્લીટ ચડી ગયો હશે. હવે એને ઠંડુ થવા દેવાનું છે. તો ઠંડુ થઈ જાય એટલે મિક્સરની જારમાં નાખીને એને ક્રશ કરી લેવાનું છે. તો ક્રશ થઈ જાય એટલે એને આપણે જેમાં સૂપ બનાવવો હોય, સીધું એ કઢાઈ કે લોયું જે લેવું હોય એમાં લઈને જ આવી રીતે ગરી લેવાનું. ઓમાં ગરીએ ને પેલામાં નાખીએ ને એવું બધું નહીં કરવાનું. ડાયરેક્ટ જેમાં સૂપ બનાવવું હોય એમાં જ ગરી લેવાનું. થોડું થોડું પાણી રેડતું જવાનું અને ગરતું જવાનું. મેં અહીંયા બધું થઈને 1.5 ગ્લાસ જેટલું પાણી રેડ્યું છે. તમારે સૂપ થોડો જાડો પાતળો રાખવો હોય તો પાણી એ વધારે ઓછું કરી શકો છો. તમને બધાને થતું તો હશે કે બુન, આવી તો મને બધાને ખબર પડે છે, પણ હું કરું, મારે તો રેસીપી બતાવવાની છે એટલે બધું કહેવું તો પડે જ. હેડો તાણ, હવે વાતો કર્યા વગર હેડીએ આગળ. તો અહીંયા બધું ગરાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. તો ગેસ ચાલુ કરીને થોડી વાર ઉકળવા દેવાનું અને ઉકળી જાય એટલે અંદર મરીયાનો પાવડર, મીઠું અને અડધા જેટલું લેબુ નીચોઈને ફરીથી થોડું ઉકળવા દેવાનું છે. એટલે આગળ પાછળનું થઈને બધું 8થી 10 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. તો હેડો તાણ, 8થી 10 મિનિટ જેટલું ઉકળી ગયું છે અને આપણો મસ્ત મજાનો મલાઈદાર સૂપ બનીને તૈયાર થઈ ગયો છે. હવે ગેસ કરી દેવાનું બંધ અને સૂપ કરી દેવાનું સર્વ. તો હેડો, સૂપ એ સર્વ થઈ ગયું છે. તો હેડો તાણ, બધો આજે ને આજે બજારમાં જઈને ગાજર લઈને સૂપ બનાવીને પીને મને કમેન્ટમાં કહેજો કે તમને સૂપ કેવો લાગ્યો. ગમ્યો હોય તો હા ને ના ગમ્યો હોય તો નાય કહેજો. જરૂરી નહીં કે બધાને ગમે. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતો જજો. Thanks for watching.